પેલા અહીંયા કિલ થાય હમ.
કિલ થાય હું બીજું કાંઈ નહીં, મારે એક બે કિલ થઈ જાય ને તો વાંધો ન આવે.
કિલ થાય એટલે તો અમે અહીંયા આવી.
10 10 15 કિલ થાય કા?
હમ.
અહીંયા ઓલી જગ્યા કાલે આપડા અહીંયા હુતા હતા ઈ.
20 25 હતી.
આવી આવી શોટગન હે, લાય લાય, દે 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 દે.
માંજા.
એક જ જણો હે કે હું. હાલ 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 હાલ.
હું શોર્ટ કિલ કરવા માંડું.
હા, હવે દઈએ મને.
અરે મોલી નાખી એલા અહીંયા. મોલી નાખી અહીંયા
ગાડી માનો પીકો મારે.
પાછળથી. મોલીમાં કેવો હડકતો હડકતો આવ્યો.
ઉપરથી નો આવે હો, ક્યાંક પીકી નો.
અરે આ જોયું, મને જ મારવા
અરે યાર, માં ચોદાવનો બોલ. એક શૂટ વાળો, બે બે એક શૂટ વાળા, બે એક શૂટ વાળા.
જો ડાયરેક્ટ મારી ઉપર જ આવ્યો.
એ કીના શોટગન દીધી એટલે, નકર તમને ચૂરકાવી દે તેમને. મને શોટગન ફાવતી નથી માં ચોદાવની. એ કીના ગાડી થી નો મળી જાય તો ઉભો રહે યાર બસ. આમાં એસ ગયો બાકી. હવે પાછળ ગાડી આવે બા, મારો. હા જો મારો. ડોલે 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 ડોલે.
મમ્મા મમ્મા.
માં શોધી વારી બેની શોટગન કેવી મારી વીકીના ને જલબા ઉપર. હવે આમાં ગોલી ઓછી છે શોટગનની ઉપર, હું આમાં જોઈ લઉં. અરે એ ગાડી આવી.
અરે ગાડી લેવું એ ગયા.
હા, એક જ જણો મારો. ઓપી ઓપી, જાવ જાવ, ઓટો રિવાય, ઓટો રિવાય, ઓટો રિવાય, જાવ. અરે આ બાજુ, આ બાજુ.
હા વાંગ આપે પાછળ પાછળ.
આ ગોલ્ડન ને ઉપાડી ગયો અને
ઓમ નથી નહીં ને.
આ પૂરો ઉપર બહુ મંગા.
માર. અરે OP golden, OP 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 golden એ બિચારો ન કરતો, આને રિકોલ કરવો જોઈએ.
હજી એક હે રોક.
ના નહીં, ના તો
ના ના
અરે યાર, જેદું ઉપાડી ગયો.
ના ગુટી તો ઓટો રિવાય થઈ. આપણે કાંઈ નહીં, એને રિકોલ કરી દેવું.
કઈ જગ્યાએ? સ્કોડ હાઉસ, સ્કોડ હાઉસમાં.
હા, અહીંયા.
હા હા
અરે એની બેન ને તો હું હલવાનો.
હા હા, બોમ્બ નાખો, આગેથી બોમ્બ નાખો ઈ બાજુ. અરે યાર, એની માં
અરે નહીં કોણ
અરે યાર,
હા, કેવો હબો.
અરે એક નંબર, અરે એક નંબર,
ઓપી ઓપી ઓપી.
અરે એક નંબર ઓ ભાઈ.
હજી આખે
આવી જા, અહીંયા આવી જા, સમો નાખો.
આ વન વીક એની બેન ને ચોદે.
મારો બાપા, એક નંબર ઓ ભાઈ.
હમ.
હાલ હાલ, અહીંયા આવી જા.
આ હું હીલિંગ કરું, હીલિંગ કરી લઉં.
એવું
હા રંગી આવી છે. હલો થર્ડ પાર્ટી કરી પીકીના ઉપર,
આવે આબુ મહાદેવ.
થર્ડ પાર્ટી કરી પીકીના ઉપર.
એક નંબર હો.
હજી આખે લગભગ 1 HP મૂક્યો એને ડીબીએસ મારીને મેં.
ચૈત્ર મહિનો. આલ્યો આલ્યો આલ્યો, ક્યાં ભાગો? અહીંયા અહીંયા. હા બસ, લઈ લ્યો.
અહીંયા રખાય અહીંયા.
અહીંયા પહેલેથી જ બંધા હે કે હું
ના ના,
હમણાં લંઢિયો તો ફૂટ્યો તો જો.
એ તો અહીંયા થોડું જવાનું હતું આપણે. આપણે એની ટપાટપ કરશે ને પીકીના ઉપર મફતનું. હા અહીંયા ધ્યાન રાખવું જોઈએ, અહીંયા ધ્યાન રાખવું જોઈએ. જોયું ને જોવાનું આપણો એ માં જોઈ દીધી.
દેખાય. અરે એની પાસે સ્નાઈપર છે.
ધ્યાન રાખો ઘરે તો હું નોક ના થાવ, સીધો રસ આવશે બાપ. એ પાછી
અરે દેખાતો જ નહીં.
બીજો રસ આવશે, રસ આવશે હવે સીધો આવી ગયો ને રસ. જો આવે ના રસ નથી મારતા, એ બીજે વયા ગયા. એના બંદાએ સ્લાઈમ કર્યો જો આ બાજુ પહાડ ઉપર.
રસ નથી કરતા હજી.
બગી એવી, બગી એવી, બગી એવી.
બરોબર રંઢિયો મારું.
બે બંદા હે, ધ્યાન રાખજો.
1 HP. કેને રંઢિયો માર્યો બાપા? એક જ જણો રંઢિયા દે, રંઢિયા હોય તો દે.
મારા ભાઈ તો આલી આલી આલી.
હા, ઓલો શોર્ટ ગન થી સોય તો હાલ હાલ એની એની વીકી.
આ ચાર લંડિયા, ચાર લંડિયા.
હા, આ અહીંથી બંધા લાવ, રંઢિયા દે, રંઢિયા દે, રંઢિયા દે.
Watch out!
અહીંયા આગળ બંધા છે ઝૂંપડી પાસે.
તો એક મિનિટ, આ જેડીભાઈ હલવા દ્યો. એ જેડીભાઈ આખા તો જાવ. આ જેડીભાઈ આખા.
એના બધા બંધા આવી ગયા
આલી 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 લંડિયા આલી.
પાછળ.
આ ચાર લંડ, આ ત્રણ લંડિયા મૂક્યા અહીંયા.
કોપી.
જોરિયા ખૂણામાં લંડિયા લેતા જજો.
અરે ગયો ઓલો. અરે લોડા, ખબર ન પડે અહીંયા શું કરે? પીકીનો અહીંયા બેઠો હે, બોલ.
શું આવો?
અરે સારું મહીચો એમ કે,
રિલોડમાં આવી ગઈ બે ગનો.
પણ તો આવી રીતના બે તને ભાન ન પડે, પગલા નથી દેખાતા.
અરે બે ગનો રિલોડમાં હતી. અરે અરે પગલા મારતો જ તો એને.
હા તો સારું ઓલી કવર દીધું, હમણાં મમરો વયો જાય.
હાલો, અહીંયા સિક્કો રાખું, આ સિક્કો રાખું, ઓલો કરી લ્યો.
હા, બંધ આવી ગયા એરિયા જો.
હેલ્મેટ ભાઈ ટપવું લઈ લ્યો.
મને કાનિયા માં ચોટાવણો. હવે 4 4 5 છે.
હોય પાછળ રાખ્યો ગાડીની બાજુમાં. હાલ્યો સ્નાઈપર આવ્યો, લ્યો સ્નાઈપર વાપરો તમે.
ઊંચા ઊંચા મામા લાવ.
હાલ્યો રેડ ડેટ છે. હા હો તો લ્યો
અરે રેડ ડોટ લાવ, રેડ ડોટ લાવ ઉપર.
વાપરો. હાલ્યો આ રેડ ડોટ આ મૂક્યો. મારો સ્નાઈપર મારો,
હાલ એનો હેડ ગયો, એનો હેડ ગયો. જોને માં જોઈ દી
મારો સ્નાઈપર મારો. સોના એ જે વાંધો નથી. હું એ ખૂણામાં રહું. નો રિવાઈવ ઓપી
ભાગમાં ચોદામણા
Marked an open door. The location.
જે હવે પી.
ડબલા જોતા હોય તો માર પાસે મારવો હોય તો.
હાલ હેડ ગયો. ફર્સ્ટ એડ, ફર્સ્ટ એડ. ગાડી ગાડી બાપ. કોપી હાલી ગયો.
ઓપી
હાલીનો.
નહીં નહીં, ના.
હા, એની બેન ને તો બે ગયા. એક આ બાજુ બાકી હતો
Watch out! Help!
Play ઝોનમાં.
અહીંયા
એક જ જણો બાકી ને બે જણા, બે જણા.
બે જણા, એક નહીં. ઈ વાત અમે ગાડીની પાછળ ફોડ્યા નહીં છે.
ના, એ તો ગયા, એ તો ગયા. હા, બે જણા જ બાકી.
Watch out! Help!
એ નહીં, આ ઝાડવે છે, આ ઝાડવે.
જલ્દી આગળ જ દેખાતો નથી.
Help!
અરે માં જોઈ કહું, દેખાતો નથી લોડા આગોરે.
અરે નહીં,
ફર્સ્ટ એડ દે, first aid, first aid દે, ફર્સ્ટ એડ. ઓપી હાલ, ફર્સ્ટ એડ દે, ફર્સ્ટ એડ, ફર્સ્ટ એડ દે. પીકી નામ ગલીમાંથી એક નોક કર પછી. ફર્સ્ટ એડ, ફર્સ્ટ એડ દે, ફર્સ્ટ એડ.
નથી નથી નથી. નહીં,
Awesome.
માં જોઈ દી બેન્ડેજ છે બધાય ભાઈ, લુખા લોડા.
મારી પાસે
ગુટીમાં હું હે? ઓલા ફૂલ હીલિંગ કરવા દે. તું માયરા રાખ, તું માયરા રાખ. પીકી નાવ ને.
નહીં, આવતા ઓપનમાં છે.
ઓપનમાં જ છે, એની ઝોન ઓપનમાં જ છે. તમ તારે ઝોનમાં આવશે. હા, ઝોનમાં આવશે.
ફર્સ્ટ એડ મૂકો બારીએ,
બારી જ ના લઈ શકું.
બારીએ નીચે જ ફર્સ્ટ એડ મૂકી. ધ્યાન રાખજો જડીભાઈ, માથે આવશે ડાયરેક્ટ.
હાલી ગયો.
કોપી
ક્યાં હે?
અમે હું તો હે જો અહીંયા. અમે હું તો હે.
આવે હે.
હાલ, એક ગયો, એક ગયો, એક ગયો, એક ગયો.
રિવાઈવ કરી દે, એનો નોક જ છે. આવી ગયો.
Awesome.
નથી આવ્યો બાપ.
આવી ગયો, આવી ગયો.
આવ એને કે હવે અંદર આવ ચમન.
પાછળથી આવ્યો, પાછળથી ઓલી બાજુથી આવે અહીંથી.
ખબર હે, ખબર હે, ખબર ખબર હે. ચિકન તારી બેન ને તો દે.
બરાબર.
હેવન બોલતે હો, હવે યુનિકોર્ન બોલતે ગમે એમ તો ના તોય નહીં માને તો દે.
Victory belongs to us.
આ ઓલા હતા, આ ઓલા હતા કયા આ ગન ચમકાવતા હતા ને એ લોકો.
કોપી ચિકન.
We are number one.
ગણ ચમકાવતા કેવા બે વાર નોક કર્યા બધા.
હમ.
હા, કોથળિયું કામ આવી ગયું ને કે બેન જમી જાય.
હમ.
હા.